આણંદમાં પેટલાદ પાલિકાને ચડ્યો છે વિકાસનો નશો અને આ નશા માટે વૃક્ષોનું નિકંદન કેટલું યોગ્ય? પ્રાપ્ત માહિતી અનુસાર આંબેડકર ભવનના નિર્માણ માટે ચારસો આંબાનું નિકંદન કરવા માટે પાલિકા તંત્રના અધિકારીઓ તૈયાર થયા છે. વોર્ડ બેમાં આમ્રકુંજ વનમાં બે હજાર વીસમાં ચારસો આંબાનું વાવેતર કરાયું હતું. આંબાના ઝાડ થકી પાલિકાને વર્ષે બે લાખની આવક પણ થાય છે. એક તરફ સરકાર વૃક્ષો વાવવા માટે સંકલ્પ લેવડાવે છે તો બીજી તરફ સરકારના જ સત્તાધીશો વૃક્ષોના નિકંદનનો સંકલ્પ કરે છે. પૂર્વ ચીફ ઓફિસર હિરલ ઠાકરે વિકાસ કમિશનરમાં વૃક્ષોના નિકંદન ઉપર સ્ટેની માંગ કરી હતી. વધુમાં આવો જાણીએ પેટલાદ પાલિકા ઓફિસર આ બાબતે શું કહે છે.
મનીષ ઠાકુર છે. હું પાર્ટીનો મહામંત્રી ભાજપ શહેર છું અને આ ચારસો આંબા જે કાપીને જે કંઈક ડેવલપ કરવાની વાત ચાલે છે, તો મને યાદ છે ત્યાં સુધી એ જે વિસ્તારમાં જે ચારસો આંબા નગરપાલિકાએ જે તે ટાઈમમાં એના જે સીઓ હતા એમની મહેનતથી રોપેલા હતા અને એને આપણાને ઘણો એનો ફાયદો પણ થયો છે. અને એક પ્રકૃતિ પ્રેમી તરીકે હું એવું કહું કે ભાઈ, વૃક્ષ આંબાનું હોય કે વડનું હોય એને કાપવું ના જોઈએ. સરકાર આમે વૃક્ષો રોપવા માટે વર્ષે લાખો રૂપિયા ખર્ચો કરતી હોય અને કોઈ હેતુ માટે તમારે કાપવું હોય તો એ હેતુ માટે આપણા વિસ્તારમાં ઘણી એવી જગ્યાઓ છે, એ હેતુ ફેર કરીને એ જગ્યા પર તમે કરી શકો. કોઈ હોલ બનાવવાનું હોય, કંઈ એવી કંઈ જે પ્રજાલક્ષી કામ કરવાનું હોય એના માટે ઉપયોગ કરવાની એવી ઘણી જગ્યાઓ આપણી જોડે ફાજલ પડી રહી છે જેનો ઉપયોગ કરી શકાય. પણ અમારે હું મારી દિલથી વેદના વ્યક્ત કરું છું કે આ ચારસો આંબા જે કાપવાની વાત છે ખરેખર ના કરવી જોઈએ અને જેણે પણ આ નિર્ણય લીધો હોય એને વિચારવું જોઈએ કે આવા વૃક્ષો વર્ષો વીતી ગયા પછી ઉગતા હોય છે, એના પર ફળ આવતા હોય અને એ વૃક્ષોની ઉપર જે પક્ષીઓ બેસતા હોય, જે જીવજંતુઓ પાલવતા હોય, એ લોકોને પણ આપણે દયાભાવ રાખવી પડે, કારણ કે આપણો દેશ અહિંસા પરમ ધર્મ ઉપર ચાલતો હોય છે અને એ ઝાડ પણ એક જીવ છે અને એની પર ના કપાય એવી મારી વેદના છે. અને હું એક તમારા માધ્યમથી જે તે ના સત્તાધીશમાં જે લોકોએ નિર્ણય કર્યો હોય એ લોકો માટે એક નર્મ અપીલ છે કે ભાઈ, તમે આ વિચાર કરજો અને આ નિર્ણય ફરી તમે રાખજો અલગથી અને આને ઝાડ ના કપાય આંબાના એ રીતે એનું આયોજન કરીને બીજી કોઈ જગ્યા શોધી અને એનો વિકાસ કરજો. તમારે જે કંઈ બનાવવાનું હોય એના માટે પણ આ ઝાડ મહેરબાની કરીને ના કાપશો એવી મારી તમને દિલથી અપીલ છે.